ગુજરાતના નાગરિકોને આકસ્મિક સમયમાં પ્રાથમિક સારવાર પૂરી પાડીને હોસ્પિટલ સુધી પહોંચાડતી એકસો આઠ એમરજન્સી એમ્બ્યુલન્સના નેટવર્કમાં પણ આજથી વધારો થતાં મુખ્યમંત્રીના હસ્તે નાગરિકોને ભેટ આપતા ચોરાણું નવી એકસો આઠ એમ્બ્યુલન્સોનો શુભારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના અધિકારી, કર્મચારીઓ અને તેમના પરિવારની સ્વાસ્થ્ય સુખાકારી માટે gujarat કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ચોરાણું નવી એકસો આઠ એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં ફરજ બજાવતા ઓલ india સર્વિસના અધિકારીઓ અને રાજ્ય સરકારના અધિકારી, કર્મચારી, પેન્શનરો તથા તેમના પરિવાર માટે આજથી gujarat કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અમલમાં આવી છે. આ યોજના અમલમાં આવતા હવેથી સરકારી અધિકારી, કર્મચારી અને તેમના પરિવારને પણ દસ લાખ સુધીની કેશલેસ તબીબી સારવારનો લાભ મળશે અને તેમની સ્વાસ્થ્ય સુખાકારીમાં પણ વધારો થશે.
આજથી મા અંબાના નવરાત્રિની પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે માતાજીના ચરણોમાં દરેક પ્રજાજનોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એના માટે પ્રાર્થના કરું છું. અને વડાપ્રધાનશ્રીએ આજથી જ મા શક્તિના ઉપાસક છે અને શક્તિના ઉપાસકની સાથે સાથે નવરાત્રના પહેલા જ દિવસથી બચત માટે, લોકોની બચત માટે, લોકોના પૈસા કેવી રીતે બચે એના માટે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ કર્યું છે. એટલે બચત અવસર તરીકે આજથી શરૂ થાય છે આપણા ત્યાં આગળ કે દરેકે દરેક જણને, દરેક વેપારી પોતે આ જીએસટીનો લાભ છે ગ્રાહક સુધી મોકલે એના માટેનો પણ આગ્રહ કર્યો છે. અને બીજું કે ભાઈ, આપણે જે પ્રમાણેની સમયની માંગ છે એમાં માનનીય વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર અને આત્મનિર્ભર એટલે કે સ્વદેશી અને સ્વદેશી અપનાવીએ, આપણે આપણી ભારતમાં બનેલી, ગુજરાતમાં બનેલી વસ્તુઓનું જ ખરીદી કરીએ એનો પણ અત્યારે સમયની માંગ છે. તો એ પણ આપણે આત્મનિર્ભર તરફ વધવા માટે સ્વદેશી અપનાવીએ, સ્વદેશી ખરીદીએ, સ્વદેશી બનાવટ વેચવાનું પણ આગ્રહ રાખીએ. એટલા માટે દરેક જણને આ બધો જ લાભ પ્રજાજનોને વધુને વધુ મળે અને જીએસટીની બચત એમના ઘર સુધી પહોંચે, એના એમના આનંદ સુધી પહોંચે, એમના વૈભવ સુધી પહોંચે એ જ અભ્યર્થના.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં gujarat કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો ગાંધીનગર ખાતે શુભારંભ સમારોહ યોજાયો હતો. આ સમારોહ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિધિવત રીતે યોજનાનો પ્રારંભ કરાવીને યોજનાની એનરોલમેન્ટ પ્રક્રિયા શરૂ કરાવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે આ યોજનાના લાભાર્થી અધિકારી કર્મચારીઓને પ્રતિકાત્મક રીતે આયુષ્માન કાર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. તદુપરાંત મુખ્યમંત્રીને ચોરાણું નવી એકસો આઠ એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ આપીને તેનું લોકાર્પણ કર્યું હતું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.